પક્ષીઓ બધા ઝાડ ઉપર બેસી રહ્યા છે. હું જઈશ એટલે નીચે આવશે, કારણ કે બીએ છે પક્ષીઓ. ઉપર ધાબા ઉપર બેસી રહ્યા છે. મમ્મી પૂજા કરવા આવી ગયા છે અત્યારે મંદિરે જઈને. Good morning, welcome back to channel. આજનો વીડિયો અહીંથી જ ચાલુ કરીએ છીએ. નેહા પણ આવી ગઈ છે રમવા માટે. નેહા ક્યાં છે? નેહા, નેહા આવી ગઈ છે રમવા માટે. ચલો જઈએ હવે ફેક્ટરીએ જઈએ. બિસ્કિટ ખાય છે કૂતરા. લગદાઈ ગયું. ખાઓ શાંતિથી હોય. બિસ્કિટ ખવડાવે છે નેહા. ના ઊભી રે, એ પાછ નહીં જોઈ લી કોણ લે. ક્રેન્ક ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. કનું ડ્રમનું કામ કરે છે. આ બાજુ લેથમાં દંદાત છે ને શાફ્ટિંગ કટ કરવા આપી છે. ક્રેન્ક અને વ્હીલ એક બાજુના ફિટ થઈ ગયા છે. ચા આવી ગઈ છે. રાકેશ પિયા બેસી ગયો છે. કનુભાઈ બેસે છે, સાફ કરી કરીને, જગ્યા કરીને કરીને મસ્તી કરે છે. કનુભાઈ ગેસ ભરે છે બેઠા બેઠા. બાલને દાઢી બંને મફતમાં કરાઈ આવ્યો છે. મફતમાં બાલ દાઢી કરાઈ આવ્યો છે. છોકરો ખાવા માટે આવી ગયું છે. એને હમણાં હું મરચું ખવડાવું, જોરદાર મરચું ખવડાવું હમણાં જોરદાર. ઊભું થઈ ગયું. લેવો યાર, એ બેટા, એ આવ.
એ જઈ, એ જઈ. કરીએ. અરે, હું કરી? આટો સોપડીને આવીએ. ઓમ આવતો આટો સોપડી.
લે બા.
સીમુ એ શું કર્યું? સીમુ એ દોત કાઢે. છોકરાએ છોટરો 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 કાઢ નાખો. હું છોટરો છોતરો છોકરાનો છોતરો છોતરો કાઢ નાખું. મારો લોટ બગાડી નાખ્યો છે. છોકરો છોતરો કાઢ નાખું તને હું. છોતરો કાઢ નાખ. નેહા ચો ગઈ? આ તો સીમુ છે, નેહા નથી. નેહા નથી, નેહા નથી, આ તો સીમુ છે. હા, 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 હા. હા, હા, એ ખુશ ખુશ થઈ ગયા, ખુશ ખુશ થઈ ગયા છે. દાદી જોડે. અરે, છોકરી તો જો બગડી હે કમ્પ્લીટ. કદુકી આટો બગાડે હે. હશે હે જો.
એમાં જો મીઠું દે.
પગ દુખે હે જો તો એ અંદર કરે.
ખારા ડુંગળી, બટાકા, તુવેરો ખાવી એક.
એ એ એ, હા હા હા, દોત પીછડે હે મારું.
तो कहाँ बैठो है जा
એ એ. Oil motor. 30-15નું machine load થઈ ગયું છે આજે રિપેરિંગ કરીને. રાકેશ ને દિલીપ બંને મસ્તી કરે છે.
ये भैया मशीन लेने आए हैं। રાકેશ નવો કારીગર છે આજનો, 5 વાગ્યા પછીનો ફિટમેન્ટ લગાવ્યો છે. કનુ ઓલી બાજુ ડ્રમમાંથી ગેસ છટકાવવાનું કાર્ય ચાલુ છે, પણ ભાઈ ક્યાં ગયો છે? ક્યાં ગયો ભાઈ? લાઇટ હમણાં ગઈ હતી, હવે આવી ગઈ થોડી વારમાં. તો કહડો તાણ. જોધપુર સ્વીટ એન્ડ ફરસાણ. આ ભાઈ દિનેશભાઈ. આજના દિવસનું કામ ખતમ કરીને આવી ગયા છે ઘરે અને મળશું તમને આવતીકાલે નવા દિવસ નવા વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય માતા, જય ભારત. મળશું તમને આવતીકાલે. Good bye.